પાલિકાની ખંડેરાવ માર્કેટ પાસે નજીવી બાબતે મારામારીનો મામલો આવ્યો સામે. ખંડેરાવ માર્કેટમાં આવેલ ફૂલ બજારની ઘટના. ફૂલ બજારમાં વેપાર કરતા બે વેપારીઓ વચ્ચે થઈ છૂટા હાથની મારામારી. નજીવી બાબતે મારામારી થતાં ખરીદી કરવા આવેલા લોકોમાં ભયનો માહોલ. વેપારીઓ વચ્ચે થયેલી મારામારીનો મામલો પહોંચ્યો પોલીસ મથકે. નવાપુરા પોલીસ દ્વારા બંને વેપારીઓ વિરુદ્ધ કરાઈ કાયદેસરની કાર્યવાહી.
અમે વેરે માતાના મંદિરે ત્રણ જણા ઊભા હતા. અમે લોકો ઊભા જ હતા. આ લોકોને જે ખબર શું મેટર છે આપણે ખબર નથી, અમે તો ખાલી વાત જ કર્યા કરતા હતા. તો એ રામુ કરીને જે છોકરો છે એ ઘરમાં એ આવ્યો અને કે દંડો કરીને પેલા ભાઈને બાઇકો પર ગેંગસ્ટર તરીકે આવ્યા એ લોકો. એટલે અમે પેલા ભાઈને જ આ ઉતરતા પહેલાં તો પેલા ફટકા મારવાનું ચાલુ કરી નાખ્યું મારવાને.
મારવાની ધમકી છે, મારી જ નાખવાની તો એવી રીતે આવ્યો.
પછી લેડીસોને આમ આ મારવાનું થયું તો લેડીસોનો હુવા થયો વધારે, એટલે લેડીસો બહાર આવી તો લેડીસોને પણ એ લોકો નથી ગાંઠી. એટલે એમની જે દાદી છે અમારા, એમની હાલત તમે જોઈ શકો છો અંદર.
એ દાદીને બહુ જ માર્યો છે, દાદીને દવાખાને પણ હજુ નથી લઈ ગયા.
અત્યારે એમની હાલત એટલી ખરાબ છે. પણ આ લોકો પહેલેથી પ્લાન બનાવે સાહેબ, એવું લાગે છે કે આ લોકોએ પહેલાં પોલીસ કેસ કરાવીને એટલે પોલીસોને બધું જાણ કરે કે એ નોંધાઈને એ લોકો જે આવ્યા હોય ને ફ્રી થયેલા, મગજ ટોટલી ફ્રી હતું એમનું કે આ મારી નાખીએ બસ એ જ કન્ડિશનમાં આવ્યા એ લોકો. ને મારવાનું તે વેરે માતા જે દુકાનોમાં જે સીસી કેમેરા લગાવ્યા છે તો તમે જોઈ શકો છો કે આ ત્રણ જણા ઊભા રહેલા તો આ કેપાને એ લોકોએ પહેલી સ્ટાર્ટ કર્યું છે. ને કરવાનું કારણ શું છે તો હવે આ તંત્રને જ ખબર છે.
જે 5-10 જણા આવ્યા હતા, કોઈને ઓળખો છો એમાંથી કોઈને?
ના, એ કંઈક સંજય પ્રમુખ કરીને છે.
પ્રમુખ છે
એમના સિવાય બીજા કોઈને ઓળખો છો?
એ રામુ માળી છે, સંજય પ્રમુખ છે, બધા છે, હાર્દિક
હા, એ એક રામુ સંજય માળી છે, રામુ માળી છે, અને એ બીજા શું છે કે બીજા કોન્ટેકોથી બધા બોલાયેલા તો આવો તો આપણને ખ્યાલ ના આવે ને સાહેબ. એટલે આ લોકો બધા જે કોન્ટેકોમાં આવ્યા ને અમે તો અંધાર્યા. એટલે એમાં જે પોતાના હસબન્ડને મારતા હોય કે પોતાના છોકરાને મારતા હોય, એટલે છોકરા બૈરા જે દોડ્યા તો આ લોકોએ એમને પણ નથી ગાંઠ્યા. ને એમની જે કન્ડિશન સિચ્યુએશન છે તે પોલીસ સ્ટેશન બેસાડ્યા છે, તો તમે જોઈ શકો છો. આવા પ્રમુખ પદવાળાને મારી સમાજને એટલું કહેવા માગું છું કે આ જે અંધાર્યો જે નિર્ણય લે છે પ્રમુખ, એ પ્રમુખનું સ્થાન આપવું જોઈએ કે ના આપવું જોઈએ? ને મારા જે ભાઈઓ બહેનો માળી છે એમને મારે એટલી વિનંતી છે કે આવા પ્રમુખને પ્રમુખ પદથી કાઢે તો તમારું આગલું ભવિષ્ય આગળ રહેશે, બાકી એમની સત્તા હાથમાં રહેશે તો તમારું કોઈ કાર્યવાહી થશે નહીં. આટલું કહીને મેં પૂરું કરું છું. મુકેશભાઈ
છે ને, આ સંજય કરીને માળી સમાજનો પ્રમુખ છે, એ ધંધાની બાબતે છે ને બધાને દબાણ કરતો ફરે છે, જેમ તેમ બધા અડુચર બોલે છે. હવે કોમ્પ્રોમાઇઝ એ ખુદ કરીને ગયો છે અને પાછળથી લખાઈને પાછળથી દંડા ફટકા લઈને આવીને મારા પપ્પાને મારા ભાઈને માર્યા છે ને એ પણ બૈરાઓને પણ માર્યા છે. એ લોકોએ કઈ વિચાર ધર્યા વગર મારે અત્યારે એ લોકો બેહી રહ્યા છે આરામથી પોલીસ ચોકીમાં, કોઈ પોલીસ કાર્યવાહી પણ આગળ નહીં કરી રહી. એ ખબર નહીં હું એમની મોટા નેતા છે, એમની કોન્ટ્રાક્ટો કરી એમને શાંતિથી બેહાડી રાખ્યા છે એ લોકોને, ને કઈ આગળ કાર્યવાહી કરતા ને દંડાને ડોળો ને બધું લઈને મારવા આવ્યા છે. ખુલ્લા ખુલ્લી, એટલે ગેંગસ્ટર ના હોય એ આજે કોઈ કાનૂનનો કઈ મહત્વ જ ના હોય ને કાનૂનનો કઈ બીક જ ના હોય એવી રીતે ફરતા, એવી રીતે મારવા આવ્યા હતા એ લોકો, એવી રીતે મારીને ગયા છે.
ને બાઈકો પર આવ્યા હતા એ લોકો.
કેટલા માણસો આવ્યા હતા?
એ ને બધા
ઓછા 5 થી 6 જણા હતા અને બે જણા જ મારવા આવ્યા હતા એ લોકો. 5 થી 6 જણા દંડા બધું લઈને આવ્યા હતા.
10થી 15 હતા, 10થી 15 હતા.
એ આખા ગાડીઓ મોટી મોટી ટોપો હોય ને એવી રીતે
બૈરાઓ
10થી
બૈરાઓને પણ
પણ નથી છોડ્યા,
12 જણ હતા ડોફા, 500 જણ હતા,
નથી છોડ્યા.
બૈરાઓને પણ નથી છોડ્યા એમને લોકોએ.
10થી 12 જણ હતા. 12 જણ હતા એ લોકો મારામારી કરવાનું કારણ શું હતું?
એ ડોસીને
એ ફૂલાનો નેતા છે ને એ તો દબાવે છે બધાને કે આમ તેમ કઈ રીતે કરવાનું.
શેના માટે દબાણ?
બીજું પ્રમુખ છે એ નાતનો, હા, કે અમારો ધંધો અહીંયા આગળ કરવાનો, બીજા મારો ભાઈ જે કરે ને તે જ કરે, બીજાનું નહીં માન રાખવાનું, એ બધું એવી રીતે કરે છે કે ભાઈ કે અમારું જ ચાલે, બીજો કોઈનું ચાલે નહીં.
શેના માટે આપે છે? દબાણ શેના માટે આપે છે? દબાણ શેના માટે આપે છે? બરાબર. કેટલા ટાઈમથી તમને હેરાન કરી રહ્યા છે?
હા, એ આજે સવારે એની માટે કે બબાલ થઈ તો એની માટે શાંતિ પતી ગયું હતું કે નિરાકરણ પર આવી ગયું હતું, બરાબર.
કેટલા ટાઈમ તમને હેરાન કરે છે?
બધા સમાજના ભેગા નિરાકરણ આવી ગયું તો પણ છતાં એ લોકો હમેથી પાછળથી હુમલો કર્યો છે.
અહીંથી કેસ કરીને આયા.
કેસ કરીને કે હું કરીને એમ પહેલા વાત કરી, અમને કીધું હતું અમારા ભાઈ બહેન રહે છે, તેમણે કહે કે પોલીસ ચોકી બેઠા છે. અમે કીધું વાંધો નહીં, જે આપણે છે બરાબર રીતે કાર્યવાહી કરીશું.
તમે પોલીસ ચોકીમાં કોઈ અરજી કે આપી એના માટે?
આપી છે અત્યારે પોલીસે, પછી મારામાંથી પછી આગળ આવ્યા છે બધા જ.
ફરિયાદી કરીને પેલા ફરિયાદી એ લોકોએ કરીને પછી હુમલો કર્યો છે એવું કે?
જો આ બધા કનૈયા મારી છે,
આપનું નામ? ક્યાં રહેવાનું?
અને પપ્પા જ થાય છે મારનારા, મારો.
ખંડેરાવ માર્કેટ વેરી માતા, મારા પપ્પાને થાય છે.